નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. ગુજરાતમાં બંધનો નિર્ણય, શાળાઓ અને કોલેજોમાં રજા જાહેર અને પરીક્ષા પણ થઈ બંધ. ગુજરાત સરકારની મોટી જાહેરાત અને પીએમ મોદીને મળી ચેતવણી. મુખ્યમંત્રી અને સરકારનો સૌથી મોટો નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે પીએમ નરેન્દ્ર મોદીએ પાઠવ્યા અભિનંદન. આઈઓસીએ ભારતીય શૂટર અભિનવ બિંદ્રાને ઓલિમ્પિક ઓર્ડર એવોર્ડ આપવાની જાહેરાત કરી છે. આ અંગે પીએમ મોદીએ ટ્વિટર પર લખ્યું કે દરેક ભારતીયને ગર્વ છે કે અભિનવ બિંદ્રાને ઓલિમ્પિક ઓર્ડરથી સન્માનિત કરવામાં આવ્યા છે. તેમને અભિનંદન. રમતવીર તરીકે હોય કે નવા ખેલાડીના માર્ગદર્શક તરીકે હોય, તેમણે રમતગમત અને ઓલિમ્પિકમાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે. તેમને 10મી ઓગસ્ટે પેરિસમાં એવોર્ડ આપવામાં આવશે. ત્યારબાદ સરકારનો સૌથી મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે ભૂતપૂર્વ અગ્નિવીરોને સીએપીએફ ભરતીમાં 10% અનામત આપી છે. ત્યારબાદ હવે બીએસએફમાં પૂર્વ અગ્નિવીરો માટે 10% જગ્યાઓ અનામત બાદ ઉંમરમાં પણ છૂટછાટ આપવામાં આવશે. બીએસએફના મહાનિદેશકે આ જાહેરાત કરી છે અને કહ્યું કે અગ્નિવીરોની પ્રથમ બેચને ઉંમરમાં 5 વર્ષની છૂટ આપવામાં આવશે અને પછીની બેચને 3 વર્ષની છૂટ આપવામાં આવશે. આ નિર્ણય આપણા સુરક્ષા દળોને મજબૂત બનાવશે. ત્યારબાદ ગુજરાત સરકારની મોટી જાહેરાત. 28 જુલાઈ રવિવારના રોજ પેટા હિસાબનીસ અને હિસાબનીસની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલે ટ્વીટ કરીને કહ્યું છે, 28મી જુલાઈ સુધીમાં ગુજરાતમાં વરસાદનું પ્રમાણ માફકસરનું છે. હાલમાં જાવક ક્રમ નંબર 225 2023-24 પરીક્ષા રાબેતા મુજબ લેવાનો નિર્ણય થયેલ છે. બસ અને રેલવે સેવા પ્રભાવિત થશે તો પરીક્ષા મોકૂફ રાખવાનો નિર્ણય કરવામાં આવશે. ગુજરાતના વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, સ્કૂલ વાન એસોસિએશન દ્વારા શાળાઓ શરૂ થતાં હડતાલ પર ઉતર્યા હતા, જેને કારણે વાલીઓ અને બાળકોમાં મુશ્કેલીમાં મુકાયા હતા. જેમાં આરટીઓ દ્વારા તેના વાનની પરમિટ માટે 45 દિવસનો સમયગાળો આપ્યો હતો, જે હવે પૂર્ણ થવામાં આવ્યો છે. જોકે માત્ર 25% સ્કૂલ વાનની પરમિટ ઇસ્યુ થઈ છે. હજી પણ મોટાભાગના લોકોની પરમિટ બાકી છે, જેથી તમામ લોકો 1 તારીખ પર તવાઈ આવી શકે છે. મહત્વના શૈક્ષણિક સમાચાર અને શાળા કોલેજોમાં રજા કરાઈ જાહેર. વડોદરામાં વરસી રહેલા ભારે વરસાદને પગલે ડીઓએ શાળામાં રજા જાહેર કરી છે, જેમાં વરસાદી પાણીના ભરાવાના પગલે કોલેજમાં પણ રજા જાહેર કરી છે. તેમાં શાળાઓમાં આજથી શરૂ થતી પરીક્ષાઓ પણ સત્તાધીશોએ મુલતવી રાખી છે. શહેરના જ્યાં રાજમાર્ગો પર પાણી ફરતા ડીઓ કચેરી દ્વારા આ મોટો નિર્ણય લીધો છે, જેમાં ગતરોજ શાળાઓ વહેલી છોડવામાં આવતા રસ્તામાં શાળાના વિદ્યાર્થીઓ ફસાયા પણ હતા.
તો હવે ગુજરાતીઓ જાણી લો, આવી ગઈ નવી આગાહી. વરસાદી માહોલ વચ્ચે નવી આગાહી સામે આવી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાતમાં આવનારા 5 દિવસ વરસાદી માહોલ રહેશે. ઓફશોર ટ્રફ અને શિયર ઝોનના કારણે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. સાબરકાંઠા, બનાસકાંઠા, અમદાવાદ અને ગાંધીનગરમાં સારો વરસાદ પડી શકે છે. મળતા અહેવાલ મુજબ સામાન્ય રીતે જે વરસાદ વરસે છે તેના કરશે આ વર્ષે અત્યાર સુધીમાં 28% વધુ વરસાદ નોંધાયો છે. એટલું જ નહીં મિત્રો, અહીં ભારે વરસાદને કારણે ગુજરાતમાં શાળા કોલેજો બંધ. હવામાન વિભાગની આગાહી વચ્ચે મેઘરાજાની જોરદાર બેટિંગ જોવા મળી રહી છે. વડોદરામાં 10 કલાકમાં 8.2 ઇંચ વરસાદ ખાબકતા રોડ રસ્તાઓ બેટમાં ફેરવાયા છે. શિક્ષણ વિભાગે વરસાદી માહોલ જોતા શાળા અને કોલેજો બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. આજે એટલે કે તારીખ 25મી જુલાઈએ વડોદરાની એમએસયુ યુનિવર્સિટી સહિત શાળા કોલેજોમાં શિક્ષણ કાર્ય બંધ રાખવાનો આદેશ આપ્યા છે. હવે ગુજરાતમાં પણ અહીં લેવાયો બંધનો નિર્ણય. સૌરાષ્ટ્રમાં છેલ્લા ઘણા સમયથી ભારે વરસાદને પગલે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. ત્યારે ભારે વરસાદને પગલે યાત્રાળુઓની સલામતીને ધ્યાનમાં રાખીને જૂનાગઢમાં રોપવે સેવા બંધ કરવામાં આવી છે. જો યાત્રાળુઓને ગિરનાર જવું હશે તો તેણે 9999 પગથિયા ચડવા પડશે. હાલમાં ગુજરાત પણ 3 સિસ્ટમ સક્રિય છે, જેના કારણે આગામી 5 દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સંભાવના છે. તો બીજી તરફ તંત્ર પણ એલર્ટ થયું છે. ગુજરાતમાં વરસાદનો કહેર અને શાળા કોલેજો બંધ. વડોદરામાં વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. એક તરફ વિશ્વામિત્રી નદી ભયજનક સપાટી પર પહોંચી ગઈ છે, તો બીજી તરફ તંત્રમાં ફસાયેલા લોકોને બચાવી રહ્યા છે. આ વચ્ચે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. શુક્રવારે પણ વડોદરામાં શાળા કોલેજો બંધ રહેશે. હવામાન વિભાગે વડોદરામાં અતિભારે વરસાદની આગાહી કરી છે. નોંધનીય છે મિત્રો કે ભારે વરસાદને પગલે આજે શાળા અને કોલેજોમાં વડોદરામાં બંધ રહેશે. ત્યારબાદ મુખ્યમંત્રીએ પીએમ મોદીને આપી ચેતવણી. કેન્દ્રીય બજેટથી નારાજ તમિલનાડુના સીએમ એમ.કે. સ્ટાલિને પીએમ મોદીને ચેતવણી આપી છે. તેમણે એક્સ પર લખ્યું કે તમે કહ્યું હતું કે અમે અમારા દેશ વિશે વિચારવાનું છે, પરંતુ મંગળવારે રજૂ થનારું કેન્દ્રીય બજેટ તમારું શાસન બચાવશે, ભારતને નહીં. હું આ સલાહ આપવા માટે બંધાયેલો છું કે જો તમે તમારી રાજકીય પસંદ નાપસંદ પ્રમાણે સરકાર ચલાવશો તો તમે અલગ અલગ પડી જશો.